વડોદરાના વાઘોડિયા રોડ પર વરસાદી પાણી ભરાતા લાંબો ટ્રાફિક જામ થયો. ઉપરવાસમાં દેવ ડેમમાં છોડાયેલ પાણીના પગલે જાંબા નદીના કોતરોનો છલકાતા આમોદર પાસે ગાયત્રી મંદિર નજીક પાણી ફરી વળતા વડોદરા વાઘોડિયાના સિક્સ લેન રસ્તા ઉપર વાહનોનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને પગલે રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયું હતું. મુખ્ય માર્ગને બાનમાં લીધો છે અને આમોદર ગાયત્રી મંદિર પાસે મુખ્ય માર્ગ પર ઘૂંટણ સમા પાણી ભરાયા છે. વહેલી સવારથી જ લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, જેના કારણે વાહન ચાલકો વાહનો પાણીમાં બંધ થઈ જતા હાલાકીનો સામનો કરી રહ્યા છે. વાઘોડિયામાં ઔદ્યોગિક વિસ્તારમાં આવતા કર્મચારી, પારુલ યુનિવર્સિટી તેમજ સુમનદીપ વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ, નોકરિયાતો, રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો સમય આવ્યો છે. સિક્સ લેન રસ્તા ઉપર પાણી ફરી વળવાની ઘટના છેલ્લા બે વર્ષથી સતત ચાલુ છે, જેના કારણે જીવાદોરી ગણાતી વાઘોડિયા ઇન્ડસ્ટ્રીઝ પર તેની અસર વર્તાઈ રહી છે. બપોર બાદ રોડ રોડ પર વાહન વ્યવહાર શરૂ કરાયો હતો. Story report by Jignesh Shah, Muno, Waghodia.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.